જય સિયારામ, જય દ્વારકાધીશ મિત્રો. આજે હું છું વ્રજવાણી ધામ કચ્છ અને વ્રજવાણી ધામનો શું ઈતિહાસ છે તે તમામ સંપૂર્ણ ઈતિહાસ સાથેનો મારો આજે વિડીયો છે તે હું લઈને આવ્યો છું. અને ખરેખર આ વિડીયો જોઈને તમને ખૂબ મજા આવવાની છે અને આપણી ધરતી ઉપર જે કંઈ ઇતિહાસો થઈ ગયા છે તેની કંઈક ઓળખ લઈને આ વિડીયો ઉપર હું આવ્યો છું. અને જે પાળિયાની બાજુમાં હું બેઠો છું, કહેવાય કે અખિલ બ્રહ્માંડના અધિપતિ જે ઢોલી બનીને જે આ વ્રજવાણીની ભૂમિ ઉપર આવ્યા અને આયરાણીઓએ જે રાસ લીધો તો સાતવિશુ આહિરાણીએ, અને તે આ ઢોલીના પ્રતીક સમૂહ આ પાળીઓ જે અહીંયા અત્યારે પણ આબેહૂબ ઊભો છે, તો એના દર્શન કરીને આ ઇતિહાસમાં હું જે કંઈ વર્ણન છે તે આ વિડીયોના માધ્યમથી હું આપની સુધી પહોંચાડવા આવ્યો છું. જય સિયારામ. આખો વિડીયો જોજો, ખૂબ મજા પડવાની છે. સાથે મળીને આપણે આનંદ કરીએ અને કૃષ્ણ ભગવાનના ચરણોમાં કંઈક આપણે એવી અરજ લગાવીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય અને સનાતન ધર્મનો વ્યાપ વધે. બસ આવી સાત્વિક બાબતની અરજ સાથે આપણે આ વિડીયોનો પ્રારંભ કરીએ છીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ.
જય દ્વારકાધીશ મિત્રો, આ જગ્યા ઉપર આવ્યા અને આ સમર્પણની ભૂમિ, આ ભાવની ભૂમિની અંદર અમે જ્યારે કહેવાય ને કાળિયા ઠાકરના દર્શન કર્યા અને દર્શન કરીને પછી આ જગ્યાનો ઈતિહાસ જાણવા હાટુ અમે લીરા દાદા અમારી સાથે છે અને જે કંઈ સત્ય ઘટના છે અને સત્ય ઈતિહાસ છે તેના સુધી આપણે જવાનો એક પ્રયાસ કરવો છે અને તે વાત તમારી સુધી અમારે પહોંચાડવી છે. લીરા દાદા, આપનું સ્વાગત કરું છું મારી ચેનલમાં અને આ પર્ટિક્યુલર આ જગ્યા ઉપરનો જે ઈતિહાસ છે તેની વિશે મને વાત કરો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
આ પાંચસો સિત્તેર વર્ષ પહેલાંની ઘટના છે.
હમ હમ
પહેલાં આજુબાજુ બધા આયર લોકો રહેતા, આજુબાજુના બાર નેહડા, આ દીકરીઓ બારે નેહડાનીઓ છે.
હમ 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 હમ
પછી ભગવાને ત્રણ રાસ આ દીકરીઓને ગોકુળ મથુરામાં રમાડ્યા હતા.
હમ
ત્યાં ગોપીઓ હતી અને ત્રણ રાસ ગોપીઓ થઈને રમ્યા હતા. પછી ભગવાને ચોથો રાસ અધૂરો મૂક્યો, એ ભગવાન કે આપણે વ્રજમાં પૂરો કરવાનો.
હા.
તો વ્રજમાં તો ભગવાનને વર્ષો વીતી ગયા.
હા.
પછી આ દીકરીઓનો અવતાર દીધો ભગવાને આપણે આહિર કુળમાં, જાદવ કુળમાં અવતાર દઈને દીકરીઓ રેમા દેવડીઓ મોટીઓ થયું.
હમ હા. હા.
એટલે ભગવાન પોતે ઢોલીના સ્વરૂપમાં ઢોલ લઈને આવ્યા અને આ દીકરીઓ બધી મેળો કરવા આવ્યું. પહેલે ત્રણ દીનો મેળો હતો, વૈશાખ મહિનાની બીજ, ત્રીજ ને ચોથ. આ મેળામાં દીકરીઓ મેળો કરવા આવ્યું અને ભગવાન ઢોલીના સ્વરૂપમાં ઢોલ લઈ અને ઢોલ વગાડવા આવ્યા. તો ભગવાન બધાને એમ થયું કે આ ગામડેથી કોઈક ઢોલી આવ્યો છે, ભગવાનનો ઢોલ તો સારો વાગતો હોય ને, ભગવાન માંડ્યા ઢોલ વગાડવા અને બધાને મજા આવી કે આ ઢોલી કોઈક સારો ગામડેથી આવેલો તો ઢોલ સારો વગાડે, બધા રાસ લે.
હમ હા
ત્રણ દિવસ રાત દિવસ રાસ લીધો અને ભગવાને ઢોલીના સ્વરૂપમાં ઢોલ વગાડ્યો, ઢોલી બની. પછી ઘરવાળાને ચિંતા થઈ કે આવો ઢોલી કેવો, આ કોણ છે ઢોલી, તમે તપાસ કરો ક્યાંથી ઢોલી આવેલો. તો આ ઢોલી કોઈ જાદુ મંતર તંતર તો નહીં હોય ને, આપણી દીકરીઓ માથે કંઈ કામણ તો નહીં કરેલું હોય ને, નકા દીકરીઓ ત્રણ દી ચાર રમ્યા કરે છે, સાન પાન ભૂલી ગયું, ઘર બાર ભૂલી ગયું અને ભગવાનનામાં લિંગ થઈ ગયું.
હા.
એટલે બધાને એવું સમજાણું કે આ ઢોલે જ કોઈક કામણગારો છે, એટલે દીકરીઓ આવતી નથી. તો જાઓ છોકરો ઢોલ બંધ કરાવો અને દીકરીઓને બોલાવો. તો છોકરા ઘરેથી જ જોણિયા જોણિયા બધા આવી અને ઢોલી ઉપર ટોરો વરીને હુમલો કર્યો.
હમ
પણ ઢોલી તો ભગવાન હતા, અદ્રશ્ય થઈ ગયા, અલોપ થઈ ગયા. પછી દીકરીઓ આજુબાજુ બધી જોવા લાગ્યું કે ચાઈ જા ઢોલી, ચાઈ જા ઢોલી, હમણાં આપણને રાસ રમાડતા હતા અને આપણા વચ્ચેથી ક્યાં નીકળી ગયા, શું આપણે નિમિત્ત બન્યા?
હમ
અને ભગવાન પોતે ચોથો રાસ પૂરો થઈ ગયો, અદ્રશ્ય થઈ ગયા.
હા.
પછી દીકરીએ મનથી નક્કી કર્યું કે આપણે ઘરે જવું નથી, આપણે ઢોલી નથી તો ઢોલી પાછળ અહીંયા રહી જવું છે.
હમ હમ
પ્રાર્થના કરી ધરતીમાને, એ ધરતીમાં, એ સૂર્યનારાયણ, તમે અમારી સાક્ષી છો. જો અમે નિર્દોષ નિષ્ભાવથી રાઠ લીધો હોય, અમારે ઢોલી અમને નિષ્ભાવથી રમાડ્યા હોય તો અમારે ઘરે જવું નથી. જો ધરતીમાં જગ્યા આપે ને તો અહીંયા સતી થવું છે. પ્રાર્થના કર્યા ભેરે ધરતીમાં એ જગ્યા આપી અને એકસો ચાલીસ દીકરીઓ એક સેકન્ડ એક ઘડીમાં જેમ સીતામાં ધરતીમાં સમાઈ ગયા એમાં દીકરીઓ એકસો ચાલીએ ચાલી ધરતીમાં સમાઈ ગયું. ત્યાં છોકરાને એવું થયું કે અહીંયા તો નથી ઢોલી, નથી દીકરીઓ. તો દોડીને ગામડે જઈને વાત કરે કે ત્યાં તો કાંઈ નથી, દીકરીઓ નથી, ઢોલીએ નથી. તો ગામડેથી આજુબાજુથી બધા દોડીને જોવા આવ્યા. અહીંયા આવે ત્યાં ખાડા પડેલા હતા એકસો ચાલીએ ચાલી. ખાડા જોઈને બધાને સમજાણું કે આપણે ઓળખી ન શક્યા, આ તો ઢોલી કોક દેવ હોય, ભગવાન હોય અને આપણને ભગવાને ભૂલાવ્યા અને આ દીકરીઓ દેવીઓ હોય તો ત્રણ દી રમી શકે, નકર રમી ન શકે.
હા,
બોલો કૃષ્ણ કનૈયા લાલ.
કનૈયા લાલ કી જય.
પછી એ ખાડા પડેલા હતા, એ ખાડાની ઉપર એકસો ચાલીએ ચાલી યાદી માટે પથ્થર રાખેલા, પાળિયા બનાવેલા અને આ બારોટને ચોપડે એકસો ચાલીસ નામ લખાવેલા.
હા હા, પાળિયા બનાવવા. હમ
નામ લખાવી પાળિયા રાખી એકસો ચાલીસ ત્રાબમાં કૂવા બંધાવેલા પરબ માટે, પીવા માટે દીકરી દીઠ.
હા
પછી અહીંયાથી બધા નીકળેલા કે આપણને હવે આપણાથી અહીંયા ન રહેવાય, આપણને આ આઘાત થઈ ગયો ને બધાને કે આપણાથી હવે ન રહેવાય, આપણે અહીંયાથી નીકળી જઈએ.
હા, નીકળી જાય.
પછી અહીંયાથી બધા નીકળી ગયેલા.
હમ
આજુબાજુ ત્રીસ ચાલીસ કિલોમીટર કોઈ આયરનું ખોયડું નથી નજીકમાં, બીજી વસ્તી બધી છે પણ આયર નથી.
નથી. હમ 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 મતલબ દાદાએ જેવી રીતે વાત કરી કેમ કે આ ઘટનાથી લઈને આજ દિન સુધી અહીંયા જે આ વસ્તુ થઈ એના પશ્ચાતાપ કારણે અહીંથી આહીરો બધા આ પંથક છોડીને નીકળી ગયેલા જે તે સમયે. અને કહેવાય ને કે ભાઈ આ સમર્પણની ધરતી, આ ત્યાગની ધરતી, આ ભક્તિની ધરતી અને આ જતી સતી સુરાની ધરતી એટલે કે કચ્છ, ગુજરાત અને કાઠિયાવાડ. અને તેની અંદર આવા ઇતિહાસો આપણને ઘણા જોવા મળે, પણ આવો ઇતિહાસ તમને લગભગ ક્યાંક જોલે તે જોવા મળે. અને જેવી રીતે આ મંદિરમાં દ્રશ્યમાન છે તેવી રીતે આ બધી સતી માતાઓના અહીંયા મૂર્તિ પણ સ્થાપિત કરેલી છે અને કાયદેસર એના નામ અને પરિવારની પણ પરિચય આ મૂર્તિની નીચે આપેલો છે, જે બોર્ડમાં જોવો છો તેવી રીતે. અને ખાસ કરીને આ જગ્યા ઉપર ઘણી લોકવાયકાઓ તો પછી લોકોના મુખે અલગ અલગ રીતે જેમ જેણે સાંભળી હોય તેમ તેવી રીતે સુધારો વધારો કરીને આગળ મોકલતા હોય, એ બે નંબરની વાત છે. પણ સત્ય હકીકત જાણવા માટે અહીંના જે મંદિરના ટ્રસ્ટીઓથી લઈને આ જે કહેવાય ને મંદિરના સંસ્થાપકોથી લઈને બધું જે આના મેનેજમેન્ટ કમિટી છે તેમનો કોન્ટેક્ટ કરીને અમે આ દાદાને અહીંયા બોલાવ્યા. ટ્રસ્ટીઓ તો બારે હોય સ્વાભાવિક છે, તો દાદાએ અમને જે આ કંઈ વાત કરી તે સત્ય ઘટના આધારિત આ રીતની બધી વાત છે. બાકી કપલ કલ્પિત ગપગલો અફવા તરફ આપણે જવું નહીં અને જે કોઈ વાતો થતી હોય તે જ્યાં સુધી વાત ઈતિહાસ અને સાક્ષીકાર જ્યાં સુધી વાત ના કરે ને ત્યાં સુધી વાત માન્યમાં આવતી નથી, હકીકતની વાત છે. તો ચાલો આ મંદિરની બીજી શું વિશેષતા છે તેના વિશે પણ આપણે વાત કરીને આપણે હું વિશેષ કાંઈ માહિતી હશે તો આ વિડીયોમાં તમને અવિરત આપવાનો છું. જય સિયારામ, જય સનાતન ધર્મ.
અને પાંચસો સિત્તેર વર્ષ ત્યાં ઘટના બનવાને અને મંદિર બને, ઘટના બનવાને પાંચસો સિત્તેર વર્ષ થયા, મંદિર બને તેર વર્ષ થયા.
હા, હા, મંદિર બને એને તેર વર્ષ.
હા, તેર વર્ષ થાય.
હા
અને આ વૈશાખ મહિનામાં ચોથનો મેળો છે, આ દીકરીઓની તિથિ છે.
હા, તિથિ છે.
પછી જન્માષ્ટમી મટકી ઉત્સવ એ પણ આઠમનો.
હા હા
પછી રાતે દિવસે ઉતારા માટે રૂમ બધાને રહેવા માટે પણ કાયમી અન્નક્ષેત્ર ચાલુ, ચા પાણીનું ચાલુ, જે આવે તેને આવવા માટે ઉતારા માટે બધાને
હા હા, સુવિધા બધી છે.
સુવિધા બધી છે.
ટૂંકમાં દાદાએ જેમ વાત કરી એમ આ જગ્યા ઉપર તમે જો આવો છો બહારથી ગમે ત્યાંથી, જો કે આ જગ્યાએ આહિર સમાજ જ આવે એવું નથી, અઢારે વર્ણના લોકો અહીંયા આવે છે અને પૂરા ભાવથી આવે છે. તો અહીંયા રહેવા અને જમવાની બધી સગવડ આ જગ્યા ઉપર છે અને અન્નક્ષેત્ર પણ અવિરત બંને ટાઈમ ચાલુ હોય છે, સવાર અને બપોરના ટાઈમે. તેમના પણ વિશેષ જે દ્રશ્યો છે આ વિડીયોમાં હું તમને બતાવીશ અને જે કંઈ અહીંની કેવી રીતે અવાય છે, અહીંનું શું લોકેશન છે અને કઈ જગ્યાએ આ મંદિર આવેલું છે તે પણ બધું હું તમને આ વિડીયોના માધ્યમથી માહિતી બધી આપવાનો છું. જય સિયારામ, જય સનાતન ધર્મ. મિત્રો, આ તસવીરમાં જે પાળિયાઓ દેખાય છે તે આ સતી માતાજીઓના પાળિયા છે અને સાક્ષાત જગદંબાઓ બધી જે કૃષ્ણ ભક્તિમાં ઓતપ્રોત થઈને જે ઢોલી અખિલ બ્રહ્માંડનો માલિક જ્યારે ઢોલી બનીને આવ્યો હોય અને એ ઢોલ વગાડતો હોય અને આ સતીઓ બધી રાહડા લેતી હોય તો એ રાસ કેવો જામ્યો હોય. તો ત્રણ યુગના ત્રણ રાસની વાત હતી અને ચોથો રાસ જે બાકી હતો એનો ઈતિહાસ કંઈક એવો બોલે છે કે ભાઈ વ્રજવાણીમાં કાળિયો ઠાકર ખુદ ઢોલીનો અવતાર લઈને આવ્યો અને સતત ત્રણ દિવસ અને ત્રણ રાત સુધી આ રાસ ચાલ્યો અને ત્યારબાદ આ કાંઈ જે ઘટના ઘટી જેમ લીરા દાદાએ વાત કરી તેવી રીતે. અને આ બધું એ કહેવાય ને કે ભાઈ અમને તો આ એક્સપ્લોર કરવા કરતાં આના દર્શન કરવામાં બહુ મજા આવે છે, આ જગ્યાને અમને માણવામાં બહુ મજા આવે છે, કારણ કે જ્યાં અખિલ બ્રહ્માંડનો માલિક જે કૃષ્ણ પરમાત્મા જે કહેવાય ને કે ભાઈ અહીંયા આવ્યો અને આ જગ્યા ઉપર જેણે પોતાની લીલા બતાવી અને આ જે રાસ રચાણો.
અને જેવી રીતે વાત કરી તેમાં પાળિયાઓ જે છે, જે આજે પણ આપણને કંઈક ઇતિહાસની વાતો કરતા હોય એવું લાગે, આપણને કંઈક એવા આશીર્વાદ આપતા હોય રૂડે એવું લાગે. અને જે આ ધરોહર, આ સંસ્કૃતિ આપણી જે છે, અને ભારત વર્ષનો તો કહેવાય ને કે ભાઈ આ આનો જો ઈતિહાસ આપણે વાગોળવા બે, કચ્છ ધરતી ને વાગડ ધરતીનો ઈતિહાસ આપણે વાગોળવા બે તો એના દિવસોના દિવસો લાગી જાય. પણ જે સત્ય હકીકત હતી તે લીરા બાપા પાસેથી આપણે જાણીને આ જગ્યા તરફનો જે કંઈ ઈતિહાસ હતો તે તમારી સાઈડ અમને રજૂ કરવાનો એક પ્રયાસ કર્યો છે. અને જે આ એકસો ને ચાલીસ આયરાણીઓ જે સતી માતાઓ છે તેના બધાના જ પાળિયા પટાંગણની અંદર અલગ અલગ જગ્યાએ જે તે જગ્યાએ સ્થાપિત છે. અને કંઈક ઈતિહાસ એવો છે, કંઈક લોકવાયકા એવી છે કે ભાઈ જે જગ્યા ઉપર ખાડા હતા, જે આઈ માતાજીઓ જે ધરતીમાં સમાણા તે જ જગ્યાએ આ પાળિયાઓની સ્થાપના કરવામાં આવી. અને તે જુઓ છો તે રીતે મંદિરનું પટાંગણ પણ ખૂબ વિશાળ છે. અને અહીંની એક ઉડીને આંખે વળગે એવી વાત કે ભાઈ મંદિરમાં ચોખ્ખાઈ અને એની વ્યવસ્થા એક નંબર છે. અહીંના ટ્રસ્ટીઓનો સો સો સલામ છે, જે કોઈ અહીંના સંચાલક હોય તે. કારણ કે આ જગ્યા ઉપર તમે આવો તો કાયદેસર ગમે તેટલા દૂરથી આવો તો અહીંયા રોકાવાથી માંડીને જમવાથી માંડીને બધી જ વ્યવસ્થા છે. કારણ કે આજુબાજુમાં રણ વિસ્તાર છે અને જંગલ વિસ્તાર થોડોક છે, એટલે સો ટકા એવી વાત બને કે ભાઈ તમને અમુક ગામડાઓમાં તો પાણી પણ ન મળે, પણ આ જગ્યા ઉપર આવો એટલે તમને લગભગ બધી સુવિધા મળી રહી છે. અને જો તમે દૂરથી પણ આવો છો તો પણ તમારે એ ચિંતા નથી કે આપણે રોકાશું કે એ બધી જ ઉતારાની વ્યવસ્થા અહીંયા છે જ ઓલરેડી. અને આપ જોવો છો તેવી રીતે જે દર્શનાર્થીઓ આવે છે બધા, તે અહીંયા ભગવાન કૃષ્ણનો જે આપણે કહેવાય ને કે ભાઈ અખિલ બ્રહ્માંડના અધિપતિનો જે પાળીઓ છે ત્યાં વિસામો કરે છે. અને આવું છે કંઈક મારું વ્રજવાણી ધામ. તો મિત્રો, ગાંધીનગરથી પણ અહીંયા જે પર્યટકો આવ્યા છે અને દર્શનાર્થીઓ જે આવ્યા છે તેમની સાથે આપણે વાત કરવી છે. અને વડીલ, આપનું નામ?
હમ, જગદીશગીરી ગોસ્વામી
જગદીશગીરી ગોસ્વામીજી છે અને જે પોતે ગાંધીનગરથી છે અને પરિવાર સાથે આ જગ્યા ઉપર જે દર્શને આવ્યા છે.
આવે છે.
આપણે જાણીએ કે ભાઈ એ લોકોને આ જગ્યા ઉપર આવીને કેવો અનુભવ છે અને કેવી અહીંની વાઇબ્સ એને લાગી અને કેવો મહેસૂસ થયું છે, બરોબર?
હા હા,
તો ગોસ્વામીજી, આપને મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને ખાસ કરીને તો આ જગ્યા ઉપર તમે આવ્યા છો ફેમિલી સાથે, બરોબર?
આભાર. હા હા,
તો કેવો લાગ્યો તમને એનો અનુભવ?
અમે જુઓ અહીંયા રવા પર આવ્યા અને રવા પરથી એક દુકાને પૂછ્યું કે ભાઈ અહીંયા જોવાલાયક કયા સ્થળો છે, તો એમને રવેચી માતાનું મંદિર અમે કીધું એ, અને બીજું આ રવા પર, અને એમને બીજું કીધું કે વ્રજધામ છે, વ્રજવાણી વ્રજધામ જોવા જેવું સ્થળ છે.
હા હા હા, રવા પર વેચી મંદિર. હા હા હા,
એક દુકાનવાળા ભાઈએ કીધું. એના ઉપરથી પછી અમે રવેચી મંદિર આવ્યા, ત્યાં ભોજન લીધું, દર્શન કર્યા અને અહીંયા પછી અમારે જવાનું હતું ધોળાવીરા.
હમ, ધોળાવીરા.
એટલે ધોળાવીરા જવાનું હતું ને રસ્તામાં આવતું હતું, એટલે અમારા બાપુ બધા છે એ બધા બાપુને કીધું કે ના આપણે જવું જ છે.
હા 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 હા
એટલે અમે સ્પેશિયલ ધોળાવીરા જવા નીકળેલા, પણ રસ્તામાં બોર્ડ જોઈ અને આવ્યા.
હા
સ્થળ ખૂબ સ્થળ ખૂબ સુંદર છે, સારું છે, જગ્યા વિશાળ છે.
હા, કેમ લાગ્યું એનો ઈતિહાસ જાણીને તમને?
એનો ઈતિહાસ જાણીને અમને ખૂબ જ આનંદ થયો કે આ કૃષ્ણ ભગવાનની પાછળ પોતે આટલી ભક્તિમાં ગેલી થતી આ આહિરાણીઓએ પોતાનું બલિદાન આપેલું, એ માટે આમ જોઈને અમને ખૂબ ખુશ થયું.
આનંદ છે. હા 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 હા.
અને ના, હા હા અમે પ્રથમ જ રસ્તેથી, રસ્તા વચ્ચેથી જ અમને આ સ્થળની જાણકારી મળેલી અને અમે સ્પેશિયલી જોવા માટે જ આવ્યા અને દર્શન કરવા માટે આવ્યા.
અને કારણ કે તમે તો કલ્પના પણ નથી કરી કે આવા દર્શન આપણને થશે. હા હા. મિત્રો, કિસ્મતમાં હોય ને તે ક્યાંય જાતું નથી, અને જો તમે આયોજન કરી નીકળો તો પણ નીકળાતું નથી.
નથી
અને જો ઈશ્વરની ભાવના એવી હોય કે દીકરા તારે મારી પાસેથી આવીને જવાનું છે, તો તમે કોઈ પણ રસ્તેથી જાઓ તે તમને આ રસ્તે વાળી દે અને તો જ દર્શન થાય.
થાય.
એટલે એવી રીતે જોગાનું જોગા પરિવારને આ જગ્યાનો દર્શન થયા અને ખરેખર તેને પણ આ જગ્યા ઉપર આવીને ખૂબ મજા આવીને અમે અહીંયા શૂટિંગ ઉતારતા હતા અને આ ફેમિલી સાથે અમારે મુલાકાત થઈ અને વાત કરી અને જે આખો ઇતિહાસનો સંલગ્ન અમે જે કાંઈ હતો સત્સંગ કર્યો અને ત્યારબાદ ગોસ્વામીજી સાથે અમે જે ચર્ચા કરી. તો ચાલો હવે વિશેષ કઈ માહિતી છે તે બધી હું તમને આ વિડીયોમાં આગળ આપું છું. જય સિયારામ, જય સનાતન. તો મિત્રો, આવો હતો કંઈક વ્રજવાણીનો ઇતિહાસ અને આ હતું એના દર્શન, અને જે અહીં આપણે જોયું અને જે ઇતિહાસને આપણે માણ્યો છે તે ઇતિહાસ સાથે આપણે ભગવાન કૃષ્ણને એવી પ્રાર્થના કરીએ કે ભાઈ તમે જે કંઈ અમને ઉજળી સંસ્કૃતિ આપી છે તે બદલ અમે તમારા આભારી તો ન કહી શકીએ, પણ તમારા પરંપરાની અંદર જો અમને જન્મ મળ્યો છે, બસ આ જે અમારો મનખો સુધરો છે એક આયર તરીકે. પણ કહેવાનું મને મન થાય કે આ જગ્યા ઉપરથી જે સતી માતાઓની અહીંયા સમાધિ છે, જેના પાળી અહીંયા પૂજાય છે, તેના ચરણોમાં આપણે એક અરજ લગાવીએ કે સનાતન ધર્મનો વ્યાપ વધે, સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય અને ગાય માતાનું રક્ષણ થાય. બસ આ વાત સાથે આ વિડીયો અહીંયા વિરમું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ, જય માતાજી.